બેટ Dwarka. લાસ્ટ સુધી જોવો. વંદે ભારતમાં સૌ પ્રથમ આવી ગયો છે આપણો નાસ્તો. અભી આ ચુકા હમારા ખાના વંદે ભારત કા પહેલા. મિત્રો, આવી ગયા છે આપણે ગોમતી ઘાટ. મિત્રો, કેમ છો? RAVAL TRAVEL તરફથી તમારું ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં, એક નવી જર્નીમાં. અત્યારે અમે જઈ રહ્યા છીએ દેવની નગરી, શ્રી કૃષ્ણની નગરી Dwarkaમાં, એ પણ વંદે વંદે ભારત વંદે ભારત સાથે. તો આપણે વંદે ભારતને આપણે આનો એક્સપ્રેસ લઈશું અને બાકીની જે ડિટેલ છે આપણે શેર કરવાના છીએ. તો તમે નવા હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દો અને આવનારી વિડીયો નો નોટિફિકેશન તમને મળતું રહેશે. તો ચલો આપણે જઈએ હવે વંદે ભારતમાં અને બાકીની ઇન્ફોર્મેશન તમને અંદર ટ્રેનમાં બતાવીશું. આ છે આપણી વંદે ભારત. તો વંદે ભારતનો જે તમારો ફેર છે એ હું તમને કરી દઉં છું. આનો જે ફેર છે એ તેરસો રૂપિયા છે, વિથ ઇન્ક્લુડ ફૂડ સાથે. તમને જમવાનું આની અંદર તમને ફ્રી મળી જવાનું છે. અને સોમવારથી રવિવાર સુધીમાં આ ટ્રેન સાત દિવસમાં ટોટલ છ દિવસ અહીંથી ચાલે છે. રોજ સાંજે છ વાગે દસ મિનિટે અહીંથી ઉપડે છે. ફક્ત મંગળવારે અહીંથી નથી ઉપડતી. એટલે આપણે અહીંથી હવે જે પહેલું એક્સપિરિયન્સ છે આપણે ટ્રેનનું એ લેવાના છીએ અને અંદર શું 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 કઈ રીતનું છે, સીટો કઈ છે, વાતાવરણ છે કયું છે, બધી જ આપણે જાણકારી અમે તમને આપીશું. તમે લાસ્ટ સુધી આ વિડીયોમાં બન્યા રહો. આ જુઓ, આ છેક સુધી છે વંદે ભારત ટ્રેન. અમારું છે સી ટુમાં, આ ઈ વન છે, છેક સુધી છે. છ વાગ્યાના દસ મિનિટે આ ટ્રેન ઉપડવાની છીએ. તો ચલો આપણે અંદર એન્ટ્રી કરીએ. હા હા, શું વાત છે, નકરી એસી જ છે. આ ઓટોમેટિક લોક છે. જ્યારે દસ છ દસ વાગશે ત્યારે આ દરવાજો બંધ થઈ જશે ઓટોમેટિક. આમાં કોઈ મેન્યુઅલ નથી. જે લોકો બહાર રહી ગયા એ રહી ગયા, પછી કોઈ અંદર એન્ટ્રી નહીં થાય. અહીંયા જો કેમેરાની સુવિધા પણ અહીંયા છે. અને અહીંયા થ્રી બાય ટુનો જે કોમ્બિનેશન છે અહીંયા આપેલું છે. એસટી બસ જીએસટીની જેમ સીટ આપણી અહીંયા છે. કઈ જ નંબર છે? વિન્ડો છે, વિન્ડો છે તો વાંધો નહીં. આ જો મસ્ત છે અહીંયા આ થ્રી બાય ટુ. અને અહીંયા જમવા માટે અહીંયા ટેબલ આપેલું છે. તમે અહીંયા ફોલ્ડિંગ કરી શકો છો અહીંયા આ રીતે અને આ રીતે. બાકી આપણે આગળ જઈશું કઈ રીતનું છે. અને અહીંયા લગભગ મેન્યુઅલ સ્વિચ આપેલી છે. અહીંયા તમે પ્રેસ કરશો તો લાઇટ થશે અને બંધ કરશો તો લાઇટ બંધ થઈ જશે. અને આપણે મેન્યુઅલ, તમે અહીંયા સ્વિચ દબાવશો તો ડોર ઓપન થશે અને ઓટોમેટિક ક્લોઝ, અરે ઓટોમેટિક ક્લોઝ થઈ જવાનો છે. આ જે ફૂડની જે વ્યવસ્થા છે અહીંયા બધી મૂકવામાં આવે છે. જેટલું ગરમ ફૂડ છે અહીંયા કુલરિંગમાં છે. આ બધું સામાન છે જમવાનો. આ પાણીનું જેટલી બોટલો છે તમને જ્યારે શરૂઆત ટ્રેનની થશે ત્યારે અહીંયા આપવામાં આવશે.
સીટોમાં આપણી કેબિન છે ને એ ફૂલ એસી છે, ફૂલ એસી. ઠંડી લાગે નહીં હાર્દિક?
ઠંડી તો જોરદાર.
ચલો, આપણે અહીંયા બેસી જઈએ. હવે થોડો ઓપન કરી દો વિન્ડો, હવે એક્સપિરિયન્સ લઈએ વિન્ડો વિન્ડો આપણે બેગ મૂકી દઈએ ઉપર અહીંયા.
હા,
આ જો, આ મેન્યુઅલ છે. તમે પ્રેસ કરશો તો લાઇટ ઓન થશે અને પ્રેસ કરશો તો લાઇટ ઓફ થઈ જશે. આ વિન્ડો સેટ છે.
સામે ટ્રેન જાય છે.
અહીંયા પણ આપેલું છે. આ જો, શું વાત છે. આ જમવા માટેનું ટેબલ છે. તમે અહીંયા પાણી, જમવા માટે પાણી, નાસ્તો જે બી કંઈ આવશે, આપણે અહીંયા જમવાના છીએ. અહીંયા પર દરેક અહીંયા આપેલું છે. અહીંયા છે, અહીંયા છે, બધી જગ્યાએ આપેલું છે. અહીંયા આ પાણી મૂકવા માટે છે, ચા પીવા માટે. કરી દો તો આમ લોક થઈ જશે. કેમ લોક નહીં થાય? ઓકે, અહીં, સોરી, અહીંયા લોક થાય છે. તો આજે પહેલો એક્સપિરિયન્સ છે આપણે વંદે ભારતની અંદર. તો આપણે આને તો જોઈએ આપણે એનો એક્સપિરિયન્સ શું આવે છે, શરૂઆત ક્યાંથી થાય છે. સૌથી મેઇન વસ્તુ તો અહીંનું જે ફૂડ આવે એ શું શું આવશે જમવામાં, બધું આપણે અહીંયા શેર કરવાના છીએ. તમે લાસ્ટમાં વિડીયોને લાસ્ટ સુધી જુઓ તમે અને લાઇક એન્ડ શેર કરી દો. એનાઉન્સમેન્ટ થઈ છે, ધૂમ્રપાન કરો એકદમ વિઝિટ છે, તમે ધૂમ્રપાન ના કરી શકો એવી ઇન્ફોર્મેશન આપી રહ્યા છે અહીંયા. આપણે આપણે ગેટ બાજુ જઈએ. ગેટની ટ્રેનની શરૂઆત થઈ ગઈ ત્યાં સુધી આપણે જોઈએ. અહીંયા ટ્રેન જે દરવાજા બંધ થવાના છે, આપણે ઓટોમેટિક છે. ટાઈમ થઈ ગયો છે, છ વાગે રાઈટ ટાઈમ થઈ ગયો છે. ત્યાં જવાનું બાથરૂમ આપણે જોઈ લઈએ કેવું બાથરૂમ છે. લોક છે. હા, હું છું. બાથરૂમ, ટોયલેટ, વેસ્ટર્ન બધી અહીંયા સુવિધા છે.
ત્યાં આગળનો ડબ્બો ઈ વન છે. આ જો દરવાજો પણ ઓટોમેટિક ખુલી જાય ને ઓપન થઈ જાય. આ જો બંધ થઈ ગયું, એટલે હું જઈશ ને ઓપન થઈ જશે. એ દરવાજા પણ ઓટોમેટિક છે. આ જે ફૂડ છે તે અંદર ઓવનમાં મૂકી રહ્યા છે, જેથી કે ગરમ રહી શકે. નાસ્તો, પાણી, ચા બધું આવવાનું છે અત્યારે. જોઈએ આપણે ટ્રેનને ઉપડવાની તૈયારીમાં કરીએ, દરવાજો કઈ રીતે બંધ થાય છે. મિત્રો, ટ્રેનની શરૂઆત થઈ ગઈ છે, ટ્રેન જવી રહી છે અને સ્ટાર્ટ થઈ છે રાઈટ દસ. આ જો રાઈટ છ દસ, રાઈટ છ દસે ટ્રેન ઉપડી ગઈ અહીંયાથી.
કેમ ઊભી રહે ભાઈ વાસી?
મિત્રો, અહીં બધી સીટો ખાલી છે, એટલે તમે જ્યારે વંદે ભારતમાં જ્યારે તમે ટ્રેન સેમ ડે બુક કરાવશો ને છ વાગ્યાની ટ્રેન, તો તમને બધી સીટો ખાલી મળશે અને મળી પણ રહેશે. ટ્રેન વંદે ભારતની દરેક સીટ ખાલી છે અહીંયા. એટલે તમે સેમ ડે સવારમાં બુક કરાવશો તો તમને સાંજની મળી રહેશે, એના આગળના દિવસે તમારે બુક કરાવવાની જરૂર નથી. તો ટ્રેન ચાલુ થઈ ગઈ છે, મસ્ત મજા આવે છે બેસવાની. હવે આપણે ટ્રેનની મજા લઈએ, જોઈએ હવે નાસ્તો ક્યારે આવે છે, જમવાનું ક્યારે આવે છે, બધું તમે એનો શેર કરવાના છે, તો વિડીયોને લાસ્ટ સુધી બના રહો. તો મિત્રો, વંદે ભારતમાં સૌ પ્રથમ આવી ગયો છે આપણો નાસ્તો. આ છે એપલ જ્યુસ, આ લગભગ કંઈક સમોસા કે વડાપાવ છે. અને આ છે ચાનો પાવડર, ઇન્સ્ટન્ટ ચા. આમાં લગભગ સમોસો નહીં તો પછી કચોરી હશે. અને આ છે ચેવડો, નાના છોકરાને ખાવાનો ચેવડો. અને આ છે બર્ગર કેચઅપ. આટલો આપણે નાસ્તો છે, જોઈએ ખોલી જોઈએ કેવો છે.
કચોરી.
ઓકે, આમાં કચોરી છે.
યા.
પાણીની બોટલ અહીંયા પહેલાં જ આવી ગઈ હતી.
આ તો ચકરી છે.
ઓકે, આ ચકરી છે. આ પણ નાના છોકરાને ખાવાની ચકરી છે. ઓકે, બરાબર, ચાનો નાસ્તો. તો આ રીતનો નાસ્તો છે. તો આપણે હવે નાસ્તો કરીએ, જમવાની હવે રાહ જોઈએ કેવું જમવાનું આવે છે. ખરેખર તેરસો રૂપિયામાં તો બહુ સરસ છે, અપાય. અને ટ્રેનની સ્પીડ જો યાર, જો ટ્રેનની સ્પીડ ગજબની સ્પીડ છે. બાકી મજા આવી જાય ખાવાની. હાર્દિક, મજા આવી જાય તો
જોરદાર.
નાસ્તો દબાઈ નાસ્તો કરે. આ તો નાસ્તામાં જ પેટ ભરી જવાનું ભાઈ, અમારું નાસ્તામાં જ પેટ ભરી જવાનું એટલો નાસ્તો છે આજે. ચલો આપણે નાસ્તો કરી લઈએ પહેલાં. તો મિત્રો, આવી ગયું છે આપણું ગરમ પાણી, હોટ હોટ પાણી. હવે આની અંદર આપણે પાવડર મળવા મળાવીશું ચા પીવા માટે. હવે આનાથી આપણે મિક્સ કરીશું.
આનંદ આવી ગયા બાપુ, આનંદ.
મિત્રો, આ દૂધ વગરની ચા આપણી રેડી થઈ ગઈ છે. ટેસ્ટ કરીએ કેવો આવે. આદુવાળી ચા, આદુવાળી, દૂધ વગરની આદુવાળી ચા. ભાઈ, કેવું લાગ્યું? મજા આવે ને? એ કચોરી કેવી છે?
જોરદાર.
મસ્ત ને ભાઈ? હાર્દિકને તો મજા આવી ગઈ ભાઈ કચોરી ને સમોસા ખાવાની. तो दोस्तों, अभी आ चुका है हमारा खाना, वंदे भारत का पहला। चलो ट्राई करते हैं, इसको ओपन करते हैं कैसा दिखता है। ये है आलू की सब्जी। हाँ ओके, सूखे आलू है। इसको देखते हैं क्या है। मेरे ख्याल से एक दाल है। ये पनीर की सब्जी है। क्या क्या बात है, ये पनीर की सब्जी है। ये दही है, चावल।
ये है दाल और ये एक और दो ये है रोटी। चखते हैं पनीर का सब्जी कैसा है। मेथी सब्जी, मीठी सब्जी। ये पनीर की सब्जी है, ये दाल है। दाल भी चख लेते हैं कैसी है। दाल चख लेते हैं, दाल एवरेज एवरेज। और आलू की सब्जी है, ये देखो आलू आलू बढ़िया है। ये क्या बात, पनीर आलू भाई आज तो हार्दिक का पेट भर के खाने वाला है। आज तो પેટ ભરીને ખાવાના है ભાઈ। ચલો અમે જમી લઈએ પહેલાં. આ અમારું જમવાનું છે, પનીરની સબ્જી છે, દાલ છે, રાઈસ છે, બટાકાનું શાક છે, સૂકી ભાજી અને બે રોટલી અને દહીં, દહીંની ચટણી. ચલો હવે જમી લઈએ અને પછી મળીએ આપણે વિડીયોમાં. કેમ છો મિત્રો? તો આવી ગયા છે આપણે Dwarka સિરીઝ ટુમાં. કાલ રાત્રે આપણે અમદાવાદથી આપણે નીકળ્યા હતા Dwarka માટે. તો Dwarka માં રાત્રે બાર વાગ્યાને પાંચ મિનિટે Dwarka રેલવે સ્ટેશન ઉપર અમારી જે વંદે ભારત ટ્રેન હતી એ પહોંચી ગયેલી હતી. અને ત્યાંથી અમે પછી ફટાફટ નીકળ્યા ત્યાંથી, કે અમારી પાસે ટાઈમ હતો નહીં અને વરસાદનો જે સમય છે ચાલે ત્યારે વરસાદ ચાલતો હતો, એટલે અમારે ફટાફટ રૂમ શોધવાનો હતો. ત્યાંથી અમે રૂમ શોધવા માટે નીકળી ગયા. સારું કર્યું કે અમને રૂમ મળી ગયો સસ્તામાં, છસો રૂપિયામાં રૂમ મળી ગયો બે જણ માટે. અને ત્યાંથી અમે પછી આરામ કર્યો અને સવારે આરતીમાં છ વાગ્યાની આરતી હતી, એટલે આરતીમાં જવા માટે અમને સવારે પાંચ વાગે ઉઠવાનું હતું, એટલે અમે જલ્દી સૂઈ ગયા અને પાંચ વાગે ઉઠીને અમે આરતી પર નીકળી ગયા. અને ત્યાં મોબાઈલ અલાઉ નથી, ફોટો વીડિયો કંઈ અલાઉ નથી, એટલે અમે ફોટો ફોન પણ મૂકી ગયા, કારણ સવારમાં વરસાદ પણ આવતો આવતો જ હતો ત્યાં, એટલા માટે અમે ફોન પણ મૂકી ગયા, એટલે અમને કોઈ ટાઈમ મળ્યો નહીં બાકીનો જે વીડિયો ઉતારવા માટે. તો અત્યારે સવાર સવારમાં અમે દર્શન બધું કરી લીધું છે, ચા નાસ્તો બધું કરી લીધો છે. અત્યારે અમે નીકળ્યા છીએ બેટ Dwarka જોવા માટે. અમે રેન્ટ ઉપર એક્ટિવા લઈ લીધી છે.
પાંચસો રૂપિયામાં, એ પણ આઠ કલાક માટે. અને એમાં કોઈ એક્સ્ટ્રા ચાર્જેસ નથી. પેટ્રોલ છે આપણે છે જે આપણું પેટ્રોલ ભરાવવાનું, જેટલું આપણે ફરીએ એટલું પેટ્રોલ આપણે ભરાવવાનું છે. અને બસ એક લાયસન્સ આપવાની છે અને એક આઈડી પ્રૂફ આપવાનું છે. અને અત્યારે અમે નીકળ્યા હતા બેટ Dwarka માટે, તો રસ્તામાં આવે છે શિવરાજપુર સોરી શિવરાજપુર બીચ, જે દ્વારકાનો સૌથી ક્લીનેસ્ટ બીચ છે અને એકદમ કાચ જેવું પાણી દેખાય છે. ત્યાં આપણે ફરવા આવ્યા છે. તમે જો નજારો બતાવી દઉં એક વખત. આ તમે જોઈ રહ્યા છો આખો આ એકદમ ક્લીન બીચ છે. અને હા, એક વસ્તુ કહી દઉં, અહીંયા તમે ના નહીં શકો, અહીંયા નાહવું અલાઉ નથી. એટલે કોઈ પણ અહીંયા નાહી નહીં શકે, નહીં તો એની ઉપર એક પાંચ હજાર રૂપિયાનો દંડ છે. અહીંયા કોઈને નાહવાનું નથી, કેમ કે આ જોખમી છે એટલા માટે. અને અહીંયા કેવું છે, આ મેટલ બહુ છે અહીંયા, મોટા મોટા જે પથરા છે અહીંયા બધી જગ્યાએ અસ્તિત્વમાં છે, કોઈને વાગી જાય એટલા માટે અહીંયા નાહવાની પરમિશન નથી. તો અત્યારે અમે જઈ રહ્યા છે બેટ Dwarka. હવે તો શિવરાજપુર બીચ છે, બાકી રસ્તામાં જેટલા પણ બીચ આવશે એ જો અમે જઈશું તો તમે વિડીયોમાં બતાવીશું. તમે વિડીયોને લાસ્ટ સુધી જુઓ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જૂના હોય તો લાઈક અને શેર કરી દો, કમેન્ટ કરી લો. તો ચલો હવે આગળ જઈએ, આપણે બીજા નજારા બતાવવાના છીએ આપણે તમને. તો ચલીએ આપણે મળીએ આપણે બેટ દ્વારકામાં. બેટ Dwarka પર જઈશું, રસ્તામાં જે જે જગ્યા આવશે હું તમને બતાવતો રહીશ. તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો. અને તમને છે ને અહીંયા એક વસ્તુ બતાવું છું, અહીંયા છે ને બહુ બધા તમને કેકડા મળી જશે. હા જુઓ, હું તમને ઝૂમ કરીને બતાવું. હું જઈશ એટલે ભાગી જશે. હા જુઓ, હા ભાગી ગયો. અહીંયા બહુ જ બધા કેકડા છે, બહુ બધા કેકડા. હું ટ્રાય કરું તમને બતાવવા માટે. ના, અહીંયા ભાગી ગયો લાગે છે. અહીંયા બહુ બધા કેકડા છે. તો ચલો આપણે મળીએ નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર. ચલો જઈએ આપણે.
યો યો હની સિંહ.
Dwarka વિડીયો લાસ્ટ સુધી જોવો.
ગયા હતા કઈ એવું કઈ હોય?
ના ના, એવું ના.
એ લોકોને પણ ધંધો બંધ ના થઈ ગયો, કોઈ વિરોધ બી નહીં થયો કોઈ.
મિત્રો, આપણે આવી ગયા છીએ ઓખા, સોરી ઓખા નહીં, ઓખાથી આગળ બેટ Dwarka જે બ્રિજ આવે છે એને બ્રિજ ક્રોસ કરીને આપણે બેટ Dwarka જવાના છીએ. બ્રિજ હું તમને બતાવી દઉં, જે દરિયા વચ્ચે બનાવેલો છે. આ જોયો, આગળ છે.
હા, ન પાડો, ન પાડો, ન પાડો.
હા, એ આગળથી અહીંયાથી દેખાશે બી નહીં સ્નેપમાં, એ બ્રિજ જ નહીં દેખાય. આગળ જવા દે, આગળ જવા દે. એ મારી ટોપી ઉડી ગઈ, ફરી મારી ટોપી ઉડી ગઈ. હવે મારી ટોપી છે. જઈ રહ્યા છીએ આપણે. તો આ બ્રિજ છે, જે જવા માટે બ્રિજ બનાવવામાં આવેલો હતો. તો દ્વારકાનો બ્રિજ છે, જેને હિંચકા બ્રિજ પણ કહેવામાં આવે છે. જ્યાં જો આ મોટી મોટી એંગલો લગાવેલી છે, અહીંયા મોટી મોટી એંગલો લગાવેલી છે. પાછળ મોટો દરિયો છે. જુઓ, લોકો અહીંયા ફોટોશૂટ કરે છે. જબરજસ્ત હવા ચાલે, જબરજસ્ત હવા ચાલે. મારી ટોપી પણ હમણાં ઉડી જવાની હતી, બે વખત ઉડી ગઈ. તો અહીંયા અંદર પડી ગઈ હતી, મેં મોબાઈલના સ્ટેન્ડથી મેં લઈ લીધી. ચલો હવે આપણે જઈએ હવે બેટ Dwarka બાજુ. બ્રિજ છે, બ્રિજ.
ચલો આપણે હવે બેટ Dwarka મળીએ, ત્યાં થોડો ફોટોશૂટ કરશું, તમને થોડા વ્યૂ બતાવવાના છે. મિત્રો, આવી ગયા છે આપણે ગોમતી ઘાટ. સાંજના પાંચ વાગ્યા છે. તમે સામે જોઈ શકો છો મંદિર છે સામે, શું નજારો છે. તમને આગળ દરિયો જો કેવો ગાંડો દૂર થયો છે, ગાંડો દૂર દરિયો Dwarka.
દ્વારકાધીશના દર્શન બધાના.
તો મિત્રો, Dwarka નો જે એપિસોડ છે અહીંયા પૂરો થાય છે. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા દરેક વિડીયોના જે નોટિફિકેશન છે એ તમને મળતા રહેશે. ત્યાં સુધી આપણે મળીએ આવતા વિડીયોમાં.